Audio Jungle.
પ્રાંતિજમાં ન્યાય ભવન લોકાર્પણ સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા ન્યાય ભવન રૂપિયા 14.59 કરોડના ખર્ચે તૈયાર થયેલ લોકાર્પણ સમારોહ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, હાઈકોર્ટના જજ હેમંત પરચંદેની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. ન્યાયાધીશનું પદ ભગવાન સમાન છે. આપણે ન્યાય માટે બે જગ્યાએ જઈએ છીએ, એક ભગવાનના મંદિરે અને બીજા ન્યાય મંદિરે. મંત્રીએ જણાવ્યું કે ન્યાયતંત્રની સુચારુ વ્યવસ્થા માટે તાલુકાના કોર્ટના સુવિધાસભર બિલ્ડિંગો ગુજરાતના તમામ તાલુકાઓમાં તૈયાર થઈ રહ્યા છે. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના જજે જણાવ્યું કે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. સર્વોચ્ચ અદાલતોનો મુખ્ય ઉદ્દેશ છેવાડાના માનવી સુધી પહોંચવાનો છે. ન્યાયનું સ્વરૂપ નહીં, ન્યાયની ભાષા ખૂબ જરૂરી છે. પ્રાંતિજ તાલુકામાં 66 ગામોનો સમાવેશ થયેલો છે. સ્વતંત્રતા પહેલાં પ્રાંતિજમાં કોર્ટ હતી, જે આ વિસ્તારની મહત્તા સમજાય છે. આ પ્રસંગે જિલ્લા કોર્ટના જજો કે.આર. રબારી, પ્રાંતિજ કોર્ટના જજ બી.આર. સોલંકી, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લાની અન્ય કોર્ટના જજ, બાર એસોસિએશનના પ્રમુખ, મોટી સંખ્યામાં વકીલો હાજર રહ્યા હતા. MTV news, Sabarkantha.